ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામ ખાતે ખેતરમાં રખડતા ઢોરો દ્વારા પાકને નુકસાન થઈ રહ્યું હોવાના મુદ્દે ખેડૂતો રોષે ભરાયા હતા. પશુપાલકો ખેતરમાં ઢોર છોડીને ખેડૂતોને નુકસાન પહોંચાડતા હોવાના આક્ષેપ ખેડૂતોએ કર્યા હતા અને રખડતા ઢોરને ખેડૂતો દ્વારા ગ્રામ પંચાયતના ઢોર ડબ્બામાં પૂરી દેવામાં આવ્યા હતા. જો કે ભરવાડો દ્વારા ઢોર છોડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન ખેડૂતો અને પશુપાલકો વચ્ચે ઉગ્ર ચકમક સર્જાતા મામલો જીઆઈડીસી પોલીસ મથકે પહોંચ્યો હતો અને ખેડૂતો દ્વારા પોલીસ સ્ટેશનમાં ભરવાડો સામે ફરિયાદ કરવામાં આવી હતી, જે અંગે પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવી છે.
રાતના રાતના છૂટા ઢોર ચારી જાય છે અને અ, પુષ્કળ નુકસાની કરે છે. અને ઢોર છૂટા મૂકવાથી અ, કપાસ, તુવેર, શેરડીમાં ફૂલ નુકસાન થઈ- થયેલું છે. અમે રાતના ઢોર પકડી લાવ્યા અને ગામની પંચાયતમાં ડબ્બામાં પૂરવામાં આવ્યા અને અ, બીજી રાતે સવારે ભરવાડના અ, ભરવાડો અમારે કોસંબડી ગામમાં આવ્યા અને ડબ્બામાંથી ઢોર લઈ જવા માટે આવ્યા તાળું તોડીને અને મારામારીનો મારામારી કરી, દાદાગીરી કરી અને બધા આખા ગામમાં બધાને ડાંગથી મારવાની કોશિશ કરી રહ્યા છે. અમે પોલીસ કેસ કરવા ગયા તો રસ્તામાં આવી ને અમારી સામે થઈ ગયા.